નમસ્કાર ખેડૂત મિત્રો, હું પટેલ રાજેન્દ્રકુમાર બાદરભાઈ, વડાલી તાલુકા ખરીદ વેચાણ સંઘનો ચેરમેન. મિત્રો, આપણે ત્યાં બે ત્રણ ચોવીસના રોજ ભયંકર વાવાઝોડું, પથ્થર વરસાદ, કરા સાથે વરસાદ પડેલો અને એમાં ખેતી પાકને નુકસાન થયેલું. તો એ અંગે કિસાન સંઘે બે વાર લોકોને એકત્ર, ખેડૂતોને એકત્રિત કરીને આવેદનપત્ર આપ્યું, પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી. એ સંજોગોમાં મારી જેતપુર સેવા મંડળીના ખેડૂતોને લઈને વીસ ત્રણ ચોવીસના રોજ મેં વડાલી સાબરકાંઠા બેંકના મેનેજરશ્રીને આવેદનપત્ર આપેલું અને વડાલી મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું કે ભાઈ, અમારી કેસીસીની તારીખ છે ભરવાની, એમાં મને જે રીતે કોરોનામાં સમયનો ગાળો એક્સટેન્શન કરી આપ્યું હતું એ રીતે મને એક્સટેન્શન કરી આપો તો સારું. એ માટે અમે પછી હિંમતનગર શ્રી મેનેજર નાયક સાહેબને અને સલાહકાર આપણા બેંકના છે હરેશભાઈ પટેલ, એમને રૂબરૂ મળેલા. એમને ત્યાં રૂબરૂ જઈને આવેદનપત્ર આપેલું કે સાહેબ, અમારી તારીખ એક્સટેન્ડ કરી આલો. તારીખ અમને એક્સટેન્ડ કરી આલી નથી, છતાંય ખેડૂતોને અત્યારે તો બજારમાંથી હાથ ઊંચી ના કરીને લોકોની મદદ લઈ અને ટર્નઓવર કરવાનું ચાલુ કરેલું છે. એમાં જેતપુર સેવા મંડળીમાંની અત્યારે એકસો અઠ્ઠાવન ખેડૂતોમાંની અમે ચોસઠ ખેડૂતોનું ટર્નઓવર પૂરું કરેલું છે. આ વિટંબણામાં મારી એક જ પ્રાર્થના છે કે સરકાર નરેન્દ્રભાઈના નામે મત લે છે, પણ ગુજરાતની સંવેદનશીલ સરકાર જો હોય તો વડાલી તાલુકાના ખેડૂતોનું નુકસાનીનું વળતર આપે એવી મારી અંગત ભલામણ છે. જે ગામડામાં નુકસાન નથી થયું એ ગામડામાં જઈને અમે કહીશું કે જેને નુકસાન થયું છે એમને અમારા હિસ્સાનું વળતર ત્યાં ચૂકવો, એ કરવાની પણ અમારી જવાબદારી તૈયારી છે. જો સરકારને યોગ્ય લાગે તો સત્વરે આ અંગે કંઈક કરવા વિનંતી છે.